વગાડ ટ્રેન્ડિંગ ઝાંઝરિયા.
વાહ તારે હું તો મારો બેટો ચહેરા પના લાલ્ય પૈણા. આ હા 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 કંકુ તો કેવી સફાઈ મારે બેટા. ઓહો હો, મુકામોલી લાગે છે. હા, આ કંકુતી માં કાકા નવ ઉપર આવી છે. જમણવાર જોવાડ. હા, તેર તારીખને જમણવાર છે. લાડો પટવા જતું રહેવું છે, મજા આવશે લાડા ખાવાની. હવે શિખર અમારે ચાર આવી કંકુતી સપાવે છે. વૈશાખ ના અમારે ચાર વગડાશે માં કાકો. અમારે તો કિસ્મત જ નહીં શું વગડાય વૈશાખ ના. એટલે મારું બેટું હું ચાર પાંચ વખત સારી કંકુતરી વસી પણ એક મણનું નામ નહીં હોય. ચમ શિખર એ પાછો મોણી કરનો જ છે. કેમ આવું છે મારું? પાળો કે પાળો કે દાડા જીવે દેખાતું નહીં ક્યું વાકડા સો ચીવ ખબર નહીં પડતી.
જીવો પેલા જીવો તો સુમો દાદા દાદા દાદા
આમ તાકજો વાર તમારું મોઢું બતાવજો. ઓ શેનું કામ હતું ઈ જ મારા બેડું ભજ્યો. અને શોમા પા,
હું તને એ ઝુમો બને ઝુમો દાદા.
આ શોમો દાદા હું શું કહું? ઓ બેહો બેહો,
ઉતર આ
કેમ ઓય રાખડો લેડા છો?
અલગ ગોમમાં જાતો.
ગામમાં જતા હું શું કહું તમને એક વાત કેવી, તમને સિક્રેટ વાત છે પાઈ.
હા, શું બને?
હું તમને કહું પારો ચાર પાંચ વખત તારી કંકુતરી વાસી પણ એક મોણાનું નામ નહીં.
હા,
એ મોણા કોણ ખબર હે તમે?
કોણ? અલે હું ના, મારું તો નામ છપાયું છે.
એટલે આ નવી કંકુતરી છે ચહેરા પાઈ મને આલી છે અને મેં ચાર પાંચ વખત તારી કંકુતરી વાસી પણ તમારું નામ નહીં આમાં.
હું તો વધારે એટલે વધારે
અહીં વાસુ ફાડીને જોઈ લો.
ઓ હજાર ભરું
એટલે શોમાં પા વાસુ ફાડીને જોવા, તમારું નામ નહીં મોય.
જોવા દે. હા, અલે મારું નામ નહીં, મને ખબર છે, ખબર છે,
પણ તમે આ નવી કંકુતરી સપાઈ એમાંય તમારું નામ નહીં કે પેલી કંકુતરી સપાઈ એમાંય તમારું નામ નહીં, તો હવે કરશો શું તમે?
મને ખબર છે, પણ મારું નામ નહીં.
આ જો મારું નામ છે, આ જો ટહુકા મારું નામ છે.
અલ્યા મારું તો કામ નોમત નહીં તો મારા દિલની થોડીક જ શાંતિ તો જ.
સાચી વાત છે, સાચી વાત છે. અને હું શું કહું, આ તો દુશ્મનોનું નામ લખે છે અને તમને તો ભૂલી ગયા. તમે તો પૈસો પૈ
સાચી વાત, સાચી વાત તારી. લે
એક પૈ એક પૈ ભૂલી જાય, આવું તો ના થાય. શોમાં શોમાં પા ઓહો હો, મારી બેટી જો કંકુથી ચીવ સપાઈ હોય એની.
હા, કંકોત્રી નહીં જપાય તો મારું નામ ના લઈ શું કરું?
હમ હાલ તો આવડા આવડા છોકરાના નામ હોય છે, પણ તમને તો ભૂલી ગયા. અને જો
સાચી વાત, મને ભૂલી જાય લે એના ભાઈને.
આજ તો તમારું આજ તો તમારું કંકુતરી નામ ભૂલી છે, કાલ તો તમને ભૂલી જાય. ઘર બાર કાઢી મેલছি નાત બાર. જો જો હોયથી તમારું કોઈ શોમાં શો પા હું શું કહું, એક
હાજુ હાજુ. હા, તું નામથી બોલાયો યાર.
શું પા હું શું કહું, એકદમ ના મારું નામ નતું આવ્યું કંકુતરી, એટલે મા કાકો જાન કંકુતરી પંકુતરી બધું હળગાઈ નાખ્યું.
હા બોલ. હા,
મારું નામ નતું આવ્યું, ખાલી એક નામ નતું આવ્યું મારું. મા કાકો જઈને બધું હળગ્યું નાખ્યું યાર, હગું ફગું બધું તોડી નાખ્યું.
એવું છે. અલે હગું જ ના કરવા દો, હવે તો જાય જ ને હવે.
હવે તમે શું બીવો છો? હારું તાર હું જુઓ.
સારું, હવે તો તારે જાગવું જ પડશે. પોણે માથા ઉપરથી નીકળી ગયું છે. આજ તો ના રાખું જાજલા ના અને મોપતા ના રાખું, ના રાખું. તારી કરતો. અલે જોઈ ડોશી, જોઈ તારું મારી જોઈ. અલે ડોશી ખોલ, આજ તો ના રાખું. જોઈ જી કર ડોશી, જોઈ ખરા જાગડા જતી ડોશી.
સોમા પણ ભૂત વળગ્યું છે કયો? કેમ સોમા ભાવ આમ કરી રહ્યા હો?
અલા ના દોરા
કેમ પણ શું કર્યું? અમે તો કોઈ કર્યું નહીં. વળગ્યું છે કોઈ? એટલે પણ પણ ડોશી
એ તાર ઘરેથી તારી લેતા તો રાતે કાપવા છે પેલા બે.
પણ કણ કાપવા હશે, પણ વાત તો કરો આખી. હું શું કહેતો હતો, એ પછી કાપજો.
હા હા બોલ.
પણ મારે બેટું આ કંકુતરી દસ વખત હોય છે, પણ મારે બેટું તમારું નામ ચેપ નહીં આમાં.
હા, અલ્યા તેમાં તો આયા છો, મારું કંકોત્રી નામ નહીં.
હાય હાય, ભૂલી ગયા તમને, ભૂલી ગયા તમારા હગા ભાઈ. ભાઈ પક્ષમાં તો તમારું નામ જ નહીં.
સાચી વાત, મારું નામ નહીં આ કંકોત્રી.
અલ્યા તમારું ટવકામ હોત ને તો રદો વળત. અત્યારે તો આવડા આવડા ટાબરી અને મારા બેટા નોમ હોય છે. આ ટવકામ તો આ ટવકામ ચેટલા નોમ ખુશી કાઢ્યા છે.
સાચી વાત. હા,
અને તમારે તો ભાઈ પક્ષમાં નોમ જ હશે ને મારા બેટા. ચેમ આમ કર્યું?
શીખર મારે બધા ખબર જ પડતી ને. આ બીજી વખત કંકોત્રી સફાઈ પણ મારું નામ નહીં.
તમે ઢીલા પડો છો. અમારે તો આવું નોમ પોર મા કાકો મારું નામ ને ટવકામ નતો.
હમ
એટલે મા કાકો જ્યાં તા તાર્યું લઈને કંકુતરી ફાડી નાખી ને હકું તોડાઈ નાખ્યો. અને પેલા મોરવાઈ તો મોરવાઈ તો હજી બોચી રાખ્યો.
એવું છે, એવું છે.
ઓવે, અને તમે પોસા પડો તમે.
અલ્યા
અને હગાવાલા કોક પૂછે કે સોમય નામ કેમ નહીં મોય?
અલ્યા મુઝે નહીં તાર્યું લેવા જાય તો પણ ડોશી ખરા તાકડે જતી રહી.
એવું છે એમ?
હા,
તાર્યું તો મોય પડ્યું છે, તાળું બાળું તોડી નાખો કરો.
પણ નાય કુલ તું તાવે.
એ મન તો બહુ મન તો ઓહો આવ્યો, ઓહો બહુ કાઠું લાગ્યું તમારે.
સાચી વાત. અલ્યા મારું નામ નહીં.
પણ રોએ કોઈ ફાયદો નહીં. આ પમદા તો જોન જવાની છે. હવે કરવું તો બે દાડામાં કરો. આઠ કદાચ હગું તૂટી ગયું હોય, ટસકાઈ માર્યા હોય.
સાચી વાત. અલ્યા મને રીસાડા છે. હવે જાવું પડશે મારે, હવે જ જાવું પડશે.
પણ ઉભા રહો, બે હાથ ખરી કાઢિયાલો મસ્ત, તમારું નામ ઓટોમેટિક ચડી જાય.
શું બોલ? શું
તમારે શું કહેવાનું નહીં જાય?
હા
કેટલી કોથળી પીને આવ્યા તમે ગામમાં?
હાલ હાલ તો રીસાડી છે કે કોસ કોથળી પીને આવ્યો
હા હા, પોસની દસ પીન જો પગે નાટક આમ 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 થાતા જો અને હાલ કોક કોમ કરતા હતા સિપાહી રહ્યા.
હા હા
શું કીધું? એ મારું નામ ના આપું તો હો કાઠા થાવ ને તો જ મેળ પડશે, નહીં મેળ પડે.
હા હા
પણ નાખે બાર નીકળી ની કો ગોમમાં તો વાતું થઈ ગઈ છે કે પેલા સોમલાનું તો કે નોમ જ નહીં ઉડાડી મેચ્યો કે કંકુતરી માંથી એટલા ન
હા હા. અલ્યા દારૂડી આમથી મારું નામ જ નહીં લખતા.
હવે પણ નોમ તો દારૂ પીતા ગમે, પણ નોમ તો લખવું પડે કે તમે છે પેલા છો.
હા
એ મને તો એક બીજો લોસો લાગે, તમને લાગે નાચ બાર નહીં કાઢી મેચે
શું એ એવું નથી બોલ.
તાર નોમ નહીં થાય એમ જ કે તાન. અને મારા બેટા ટવકામ તો બાર ને નોમ આયા છે મોય કણો.
હા ટવકામ છે ને બારના નામ ઘણા છે, મારું નામ ના આવ્યું.
બાપડા સોમા ભાનું ના લખ્યું.
હા
હા, આમી હવે શું કરા? આમી ની જઈને ક્યાં હતા તો કોઈ વળા ના પાવ.
હવે રીસાડી હવે તો જાવું હવે તો ના રાખું, કાપી નાખું.
એ ઓય આવે ઓય ઓય આપડે ઓય પછી જાવ જો પોણી પીને ઢાઢા પડો પડા.
ના હવે પાણી પીવું નહીં.
અલ્યા સોમા પી, એ સોમા પીવો કે પીવો, આ પીવો થોડું પાણી પીવો રો.
સારું તારું મન રાખું છું, પીવું છે.
હા બસ એટલું પીવો, કોઈ વાઢા ઢાઢા થઈ જાઓ, ગરમ રહો થોડો. ઉપર હું થોડું પી લઉં હો. હા હારું તાર હું બોરે એટલે વર રાખું, તમે જાતા હો તાર.
પૂરા હારું આજ તો કાપી નાખું.
આ લઈ જાઓ આ સબૂત સબૂત આવશે મારા બેટા.
હવે લાય આ
મારું ચો હગું થાતું નહીં અને ચેહરો ફાવડે કી તું તો કે ઓટો પડશે કે ઓટો. હા બરાબર નું ભીડાયું છે, પણ આ સોમલો કાઠો થાય ને તો સારું, વળી કાઠો ના થાય ને તો બીજી ફાસરું મારો. પણ આ હગું તો થવાના જેવું. કંકોત્રી નોમ ભલે ભૂલી જાય, ફર્મો બનાવવામાં સપોર્ટ મારો જ હતો. મેં તા ચા સોમલાનું નોમ લખાયું નહીં. હવે જો હવે શું થાય.
ચહેરાને મોબતા તમે મને મજબૂર કર્યો તારી લેવા મોરે. આ તો તમાર બેયનું ભોડું ઓય રમતું છે. મોબદા તમે ઘણો કંકોત્રી ઘણો પણ આ તો તમે ના રાખું, ધાર્યું લઈને આવ્યો છું. દાદલા તારા ગણ્યું એટલે ગણી લેજે, આ તો ખેલ તારો તમામ. અલ્યા ચહેરા અને મોટા તમે મારું નામ ચમ ભૂલી જા લ્યા. આજ તો ના રાખું, કાપી નાખું તમારું નાખું, મારું નામ ભૂલી જા. મોટા અને દાજલા તમે કાપી નાખું, મારા દિયોરો મારા હારો મારું નામ ભૂલી જા. આજ તો ના રાખો.
હા બે ગોમ ફરી ફરીને આવ્યો, પણ હજી તો મારી બેટી કંકુતરી બાચી પડી છે. મારી બેટી હજી ત્રણસો જેવી બાચી પડી છે, ત્રણસો જેવી. હા મારે બેટું મારા તો હગું બોળું છે કે એટલે વાર તો થાહે. બે ભયું ફરે છે પણ તોય પાર આવતો નહીં. વહેલાનો નીકળ્યો તો બે દાડા છે. એટલે છોકરા પોણી લાગે હજી મારું બેટું ધોનેરા થરા અરે એટલે બધા ફરવાનું છે.
છોકરા હવે ગોડા ખોડ ફળવા નહીં, ત્રણ દાડા છે ને કંકુતરી ત્રણસો બાકી પડીને ફેરવવાની છે. શું કીધું? કાલ બાઈક લઈને નીકળ છે હમણાં ઉગમણો. શું કીધું? જાય. અલ્યા હવે મોપતા આયા તો સારું તો આ ત્રણસો કંકુતરીનો ઓળ પાડવાનો છે. હવે કેટલા રહ્યા છે કે ફોન બોન? અલ્યા તારી હેડો કે હેડો આવો. આ પાણી પીવો, પાણી પાણી.
હા આયો, થોડું કોમ હતું કેટલે
હા હમા બે હમા બે હમા. આ સંપલ કાઢો પડે ને તમારું કોમ છે.
થોડું કોમ હતું મારું બેટું. પેલા
હમા બે છો.
પેલા લાકડા નહીં પેલા કરવાના કમ્પ્લીટ તો બધું ઓ ઓળ થઈ ગયું.
આ લાકડાનું શું કર્યું? કમ્પ્લેટ કર્યો. અને કાલ કેટલા ગોમ પટાયા?
કાલ તો હાથ ગોમ
હાથ ગોમ. ચોય ચોય ગયા તા?
નાઈતા જો તો બોડાલ જો તો પસકવાડા અબલુઆ આરે આરી બાચી હતી.
હા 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 એવું છે. અને પેલા જીગરજી ને મહીજી ને આલી
હા એ તો એ તો બાચી રહેતા હશે.
કહેવાનું તો કે આવજો પરા,
કીધું છે સ્ટાર્ટિંગ કીધું કે આવજો.
એવું છે.
હમ
અને હું શું કહું છું, હજી ત્રણસો કંકોત્રી બાકી પડી છે અને શ્રી હવે બે દાડા.
હા ઓહો હજુ ત્રણસો.
અને પાવ થારા આરે અને એ મકા ભાવ બાકી પડ્યું છે. અને વિપુલે ઉગમણો ગયો છે ભાવ.
હા હા
અને બાઇકમાં પેટ્રોલ ના તો કહેજો પારા.
વિપુલિયા ઉગવણે તો હું આથમણો છું.
હા હા અને બાઇકમાં પેટ્રોલ ના કહેજો પરા પાછો.
સે સે પેટ્રોલ તો તમે ચિંતા મત કરો, પેટ્રોલ તો છે.
હે હવે મારે
અલ્યા તમારા બાયો આજ તો ના રાખો,
હવે મગજ ખરાબ થઈ ગયું.
કાપી નાખો.
ચીપડા બીપડા પાડ્યા તમે તો પાછી નાખો રા. અલ્યા પણ ઓમ એ
તું બહાર નીકળ. આજ તો ના રાખો તને. અલ્યા મારું નામ ભૂલી ગયા અલ્યા. હા તમને ના રાખો.
ઓય આવજે ઓય આવજે ઓય આવજે. હા શું છે તારા આખો દાડી શું છે? હા
અલ્યા મારું નામ જમ ભૂલી ગયા. આજ તો ના રાખો.
ચમ આટલો ઓરડી રે દત્તા?
અલ્યા પણ ઉપર શાંત પડ, થોડો શાંત પડ, શાંત પડ. કાલે
લગભગ આજ તો મારો બેટો સત્તર પોટલી મારી ગયો લાગે.
હતા ને પણ ઓમ
હતા ને વે મારી ગયો.
ઓમ શાંતિ પકડ. પણ તને કાલ તો અમે બતાવ્યું તું કે તાર નોમ રહ્યું કંકુતરી છે તો તું આખા દરરોજ મોના. અને એ ભાઈ હાથ
અલ્યા મને નેના છોકરા કે છે, નેના છોકરા.
અલ્યા પણ ચેના છોકરા ચિયા કે મોતે આર્યા આપણા
એટલે નંગ હરખી રીતે વિવાહ કરવાડે ફાડ્યા
અલ્યા તું દરરોજ ધંધે ને ધંધે લઈને આવે છે.
કાંકોત્રી બીજી જપાવો ફેરતી ના.
અલ્યા તારી બાપડે બે કોણ મેળે મેં તાર બા થપ્પો નહીં દેખાતો હશે.
લે
કાળિયા
આ કાળિયા આ કાળિયા થપ્પો નહીં થપાયેલો નકર હમણાં મેચું હમણાં હમણાં તું રહે પડતી કરશે.
લે બતાવ.
હાથ ના હાથ અડાડવાના હતા અને તારે ને દારૂ વાળા હાથ કંકુતરી ના અડાડવાના, હાથ કાપી નાખ્યો.
તારા કોમ નહીં.
જમા લે ના ના લે. આ દાડે લે લે શું કરી લે શું લે
કંકુતરી પવિત્ર છે ને તું અપવિત્ર છે. એ હું તને કહું છું વિવાહ કરવા છે ના વિવાહ સાઈડમાં રહે ને તારે ઓથે મરણ તિથિ નીકળશે ભાઈ, મન ના ચડાય ભાઈ.
તમે કહેતા તો ઉછોડી ગયા આલુ ગદ્દે હાલ.
જમા લે. હા હા
એ ભાઈ મારે એક વસ્તુ કરવું પડશે હવે.
હા
હવે જેટલે કાંઈ વિવાહ ના પડે ને એટલે કે તું પોલીસને ફોન કર અને જેલમાં ખરાઈ ગયો ને કાર્યો ને આપણે વિવાહ બગડાય.
હા
અલા હલકા ના પીવા તો
મરી જા, મરી જા, ઉભા રહો, ઉભા રહો. એ પકડો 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 પકડો, ખાલી પકડો ખાલી, પકડો પકડો
ચારની વાતનું અડતા નથી કર્યા વળી
પકડો, તમે પકડો એકદમ.
કાળિયા વોટ.
આ તો ના હાથ પગ ભાઈ નાખવા, હાથ પગ ભાઈ નાખવા છે. જેટલો દડો તમને મારવા જ છે.
લે મય નાખો,
તમને તો મારવા લ્યો ખાલી લ્યો.
પકડો તમે, પકડો તો પકડો પકડો ખાલી, તમે પકડો ખાલી, એને પકડો ખાલી.
મય નાખો.
કંકુતરી નામ નહીં, કંકુતરી નામ નહીં, નામ નહીં. હવે હવે મારો મારો તઈ માર દો, મારો મારો તઈ મારો તો મરી જાતો અમે.
મારા દિયારા
પાડ્યો પાડ્યો પાડ્યો.
હા, કાળ મોટા તું નવા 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 આ આખો દાડી મોં દીવા લઈને ગયા. હા હા, અને જો નવો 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 લઈને લઈને આવે છે.
વ્યાજ પડ્યા છે જો બોલે પા.
વ્યાજ ભરા પક્ષડ આવે એટલે આ આવશે પર. હા,
બાબુ સાહેબ
ઘણો ખરો કાળ મોટો મરી જા, ચોક મરી જા.
એટલે તું અમારથી ચેડું છે, તારો વધારે ના બોલાય. આયા
વિવાહ કરવા જે કેમ હમી રીતે
ના કરવા જેવા.
એ તો તું પોચો અમને
તને કીધું કે નોમ નહીં મોય. હા,
એ બા એ લા છોડા,
પેલા મોટા ભાઈ ના હું કર્યું
અલ્યા તો અલ્યા તું જાકે ને મરી જાય, મરી જાય, માર ખાઈને મરી જાય. દાકે કાળ મોટા હમી રીતે જેલમાં ખલાવવો પડશે તને.
લે દારૂ પી પી તારા ફેફડા હડી ગયા. આઈ રહ્યું આર્યું આઈ રહ્યું.
હા,
હવે
જેલમાં જતો રહ્યો.
તમને જેલમાં કલાવવા પડશે ને, હમા નહીં રહો તમે નંગ.
સીઆઈડી બોલાવો પણ તો
મારો હાથરો રે ને દરજ દરજ રે ને ચેચણ જ મેકતો, ચેચણ જ મેકતો નહીં, ચેચણ જ મેકતો નહીં.
તોચું પોચું પણ ફાટી જાય હારું કાળિયા.
અરે ચેચણ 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 જ મેકતો નહીં.
હાપકા હાપકા તમે તાર આમ કાઈ મારો, આમ કાઈ
હારે મહી નાખો સાચો તો છોડવો મર. હા, તારે દારૂ છોડવાનો કે ઓછી જવાનું છે? મારા હાથરા
ખાધો ખાલી ખાધો ખાલી ખાધો. છોડો છોડો તમે તમે છોડો ખાલી.
લે,
લે આ બાહુબલી જોઈ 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 નતો જોઈ નતો જોઈ.
હા હા, હવે હવે મરી જા, મરી જા હવે. નીકળ
આમાં તાકાત છે. જા સોનું માનું. તને વિવામાં જોતું નહીં કે ટોણામાં જોતું નહીં જાય.
નીકળ ઓછી. હેડ.
આ તો ના વળી પાછું
અલ્લા કાપી નાખ્યો.
ઓય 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 કપા ઓય, આ જો કે વાસી જેવડી લઈને આવ્યા છે કે આ વાસી
વાસી જેવડા સીએ ને પા
વાસી તારા તો કેમ ખુશ બહાર રહી? અરે વિવાહ નહીં કરવા દે મને એવું લાગે.
કાયો હોઠ
હાય
મને ચોક બોજી ગયો અને જેલમાં પૂરી નાખો. હા હારો તાર
એટલે આ મા આ મારો દિયોર રે ને ધરો તચન છે કોણ સડાવે કંકુતરીમાં કે નોમ મોલ નોમ છે તો આર્યો આમ કરે છે. હવે શું
હળા કોણ તો કાઢી મેલાય.
પણ આ તો ચેવા નસન કરે છે. પણ એટલે આ તો કાલ કાલના દડે ધોન આવી આવેલી છે.
મન તો લાગે ચિયો કોણ પીડાવે છે.
એટલે ઓય કોની પીડાવા પોટલા પી પીને આવે છે એટલે વણો એ વણું વર રાખી પછી અરે વિવાહ બગાડ્યા કર ને રે.
ઓવે સિક્યુરિટી બોલાવી પડશે ઓના બદલે.
હવે હું તો શું કહું છું, મને જેલમાં ખલાઈ જવો બે ત્રણ દાડા.
ચાલે વિવાહ કરે ટીકા જેલમાં ગળી નાખો ને.
આ તો શીખ પણ દારૂ પીવે છે શું કરે? આ જોવા કે આ વોચી બોચે લઈને આવે છે.
તારે
રીતો સડી છે આજ પોઢું ઉડી વિડાડી નાખું તો આજ માર્યા છે જબર આજ.
મારા હા ઓવે હવે વળી
પણ મારા બેટો મારશે તો પેલો જ થાતો ને પંદર નતો માર્યો આપણે.
મન તો લાગે તો વળી આવશે પાવ.
વળી હલાર આવે તો હાથ પગ તોડી નાખો.
હવ આ પાલટી માં તો પા આખો ખેલ બગાડશે.
પાર્ટી માપે માપે રાખવી જ છે.
હવ ઘણી ભાઈ નહીં રાખ.
ઘણા દારૂડિયો આ તો તારા આવામ તો પે પે જ હોય તાર.
હા વડા મારે પેલા લાકડા વાળા કરાવવા છે, આપણે ઘેર પકડવા નહીં હજી.
હારું હડો તાના. હા, આના કંકુથી કાલ લઈ જાજો વળી. હારો શું હવે બે દાડા પટાઈ નાખો હો.
હારું આવજો. હવ હવ.
એ હારું હડો.